જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જશો? તો આપણે પણ મજામાં છીએ ને. જો આપણે કામકાજ કરીને ફ્રી થઈ ગયા છીએ એટલે આપણે વહી આવ્યા બહાર. મસ્ત લોકેશન છે ને વરસાદ પણ ધોમ પડ્યો અમારે તો.
ને જો આ બાજુ નજારો જો બધે વાડીનો અત્યારે સરસ મજાનો ને.
હા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં જશો? તો સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વિડીયોમાં. ને હમણાં તો બે ત્રણ દિવસથી વરસાદની ધબધબાટી શરૂ છે ને હવાર હવારનું લોકેશન એ કંઈ મસ્તીનું છે. જો તો નજારો છે બહુ જોરદાર નહીં?
હા, મસ્ત મસ્તનો હે, આમ મજા આવે, લીલોતરી થઈ ગયું બધું. વરસાદ આવે ત્રણ ચાર દિવસ થા.
હા, જો હજી પણ વાદળા ને એવું તો બધું છે જ તે. એવું બધું છે ને બાન બધા કરે છે. અત્યારે અમારા હંસા જો લુગડા ધોવા માંડ્યા છે. અમારા નન્નો બેન તો કેમ વાળ ખાવ ખાટલા રે, એને શર્ટ પહેરેલો, એક સાળ લાંબી ને એક ટૂંકી. દાંત લાંબા ટૂંકી પડી ગયા ને એટલે સાળ દબાઈને લાંબા ટૂંકી છે. ખાઈ લીધું? હે,
કીધું ખા
બહુ ઉતાવળ રાખે.
ખાવા બેહો ને ત્યાં હાથ ધોવા.
તો મેં પણ મેં પણ કરી લીધો છે નાસ્તો ને હવે જવું છે કારખાને ને પછી શું કહેવાય કે બપોરે જવાનું છે વાડે. કા?
હા, બકાલો ઉતારવા જાન છે આજ.
હાલો તો હવે હું ભાગું કારખાને. તો ફેમિલી બપોરા કરીને અમે આવી ગયા છીએ વાડે અને શું કે બકાલોનું વીણવાનું છે ને આને જો પેલા શીવડાનું મુહૂર્ત કરી દીધું ગોતવાનું.
કેદુન ખાધા જ ને આપણે આવ્યા છે બકાલો ઉતારવા, તો શીપડા ગોતી ના જ ઘેરે લેતા જાન છે ખાવા. કેદુના ખાધા ને એટલે.
જો બધામાં ભીંડા અને ગવાર ને એવું છે નહીં?
હા, ભીંડોયથી પાકી ગયો અડધો તો.
કેમ કે ઘણા સમયથી વાડે આવ્યા ને બકાલો બધું ઘણું થઈ ગયું છે. કેમ કે હમણાં એક ધારો વરસાદ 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 છે બે ત્રણ ચાર દીથાનો, એટલે બકાલું ઘણું થઈ ગયું છે, એટલે આ ઉતારી લેવાનું છે. કા?
હા, ગવાર, ભીંડો, તુરિયા, ગલકા જે હોય ઉતાર લેવાનું છે આપણે.
ગલકું જાય જીરું ગલકું છે.
ક્યાં ભાળી ગયો?
હાલત ફટાફટ શરૂ કરી દે.
પેલા ભીંડા ઉતાર લેવાના છે.
હમ ભીંડા જો દા હે ને, દેશી ભીંડો છે દેશી.
થેલી પકડવાની તમારે.
જો આમાં એકલા ભીંડા જ છે જો.
શર્ટ ન લાગે.
હે, કઈ ન થાય એમ.
આ બળશે. આ ઓહન થાય, લાળો ફૂટે, મને ખબર હોય ને. વાલે ખરે હું જ તોડું, મને ન ખબર હોય.
અત્યારનું લોકેશન કેવો નજારો છે જોરદાર વાડાનો નહીં?
હમ.
મને તો આવા આવા જ મજા આવે. કોણ કોણ
કૂણા કૂણા
અને શાક મજા આવે ખાવાની.
અડધી ઠેલે પીંડાની ભરાઈ રહ્યા, કેમ લાગે?
હમ બે થેલી લાવવાની હતી બકાલીની સામે. થોડુંક આપણે રાખશું ને ફૂઈને એને આપી દેવું.
જો ભીંડો જ બહુ છે અને ગવાર ને એવું ઘણું બધું છે, ગલકા છે, ઘીહોડા છે, બધું વગેરે વગેરે છે. કેમ કે ઘણા સમયથી વાડે આપણે આવ્યા નહોતા, કેમ કે હતો વરસાદ શરૂ, બે ત્રણ દિવસથી સખત વરસાદ છે, નકર તો કોક ને કોક આવતું ને એટલે લેતા જાય. અને અત્યારે ઝાડવાય બહુ મોટા મોટા થઈ ગયા છે, આપણે નાળિયેરીને એવું છે બધું. પછી અહીંયા શીકુડીને એવું છે. જમરૂક તો જો એટલે આ ફેરે બહુ આવ્યા. જો આમાં જમરૂક છે આવેલા, અહીંયા છે, આમાં છે, આમાં બધે છે. હવે એને આ બાજુનો ભીંડાનો વારો, જો આમાં આખા છોડવા છોડવામાં ભીંડા છે. દિવ્ય ઓલી બાજુ તોડતી આવે છે ને અડધી ઠેલી તો ભરાઈ ગઈ છે ભીંડાની. આપણે થોડાક તોડ્યા હતા, હજી હજી અડધા બાકી છે. ને આમાં અડદ ને એવું પાકી ગયા છે. અડદ તો હા પાકી જાય,
હમ વાઢી લેવાના છે. આની અંદર હિંગુ સારું, એટલે સારું હોય તો સારા ને દાણા
વરસાદ છે ને અડદ પાકી ગયેલા, કેમ થાય?
નથી સારો દાણો જ.
બાટી જાય ને, બાબડી જાય,
હમ બધામાં એવું થઈ ગયું.
બધામાં એવું છે.
હમ
અહીંયા સીપડું છે પાકલ, પાકી ગયો. હા જો હાલે,
મને પાકલ ને ભાવતા
કેટલું મસ્ત મજાનું છે, જો મજા આવે, ટેટી જેવું લાગે. ભાવે તને કે?
તોય મન ન ભાવે પાકલ, મન ઝીણા છીપડે જ મજા આવે.
હાલે મેકી દે. કુણા દો કોને ખબર હોય તો હવે
મસ્ત મસ્ત આવે
આ બાજુ આંટો મારી હોય તો લગભગ તને લાગતો કે કુણા સીપડા જડશે, કેમ કે બધે પાક ઉપર આવી ગયેલા. જો આ વાત છે હજી આમાં, એમાં પછી જો અહીંયા છે, અહીંયા આવા છે. હવે તો નવો
છે ને. કૂણા શીભડામાં જલજીરા નાખીને ખવાય, મજા આવે.
નવો ફાલ આવે ને તો કૂણા થાય.
હમ
આ બાજુ થોડાક ભીંડા છે, એવું ઉતારી લઈ ફટાફટ. સીપડા ઊંચા કરે જો.
આવા કોણા
જેડા કે હમ આમાં તો સીપડા તો પાકલ પીડે જો આમાં અહીંયા, પછી આ બાજુ છે કા
લાટ છે આમાં, લાગ લાગ શીભડા છે આમાં મોટા મોટા, પણ હુકા કોઈને ભાવતા, કોઈ ખાતું ને.
પણ અત્યારે પાકલ ભાવતા ને પૂણા ભાવે.
હમ થેલી ભરાઈ ગઈ છે આપણે ભીંડાની જ તે, ભીંડાની થેલી ભરાઈ ગઈ.
નકર જો આમાં છે. હે ના, ભીંડાની બે બાકીનું બકાલું જે અલગ રહે.
હજી તો હા, હજી આપણે ભીંડો તોડ લીધો ને હવે ઉતારવાની છે આપણે ગવાર. સરસ મજાના જો આમ ભરાઈ ગયેલા છે.
જો આમાં ગવાર છે ને કરી દીધો શરૂ એને ઉતારવાનું. આમાં સારો છે જો.
આય હારો છે, આય હારો છે.
હે
હું તો છે ને પછી કઈ એક દી ખીંગું ન તોડું, લુરખા તોડ લેવાના હોય. આમાં ખીંગ ખીંગ જ તોડવી જોઈએ. અડધી કોણી છે.
આ એ બોર આવી જાય એટલે આમાં.
ન હોય.
હા શું અમુક અમુક તો વટાણા દવડા દવડા થઈ ગયા.
હમ
જો છે
હું સાખી લા
નહીં, એવા ન ખવાય.
હોય પૈસાની
જય સાવન અને મુહૂર્તે કરી દીધું. હજી એમાં કાંઈ ન હોય સાલ સિવાય.
કાકી દો હું તો બેગી
જો બે વરાની કલમ છે હો.
ના શું કરો?
હું ગિલકા તોડો
ગલકા તોડો. હા,
માથે આવવું પડ્યું ઢાળિયા માથે ગિલકા તોડો.
એમાં તો મને કે તું સડ, હું સડી કુ.
ફટોફટ જોઈ લો જો આમાં હોય ને તો.
હા તે જોઈ લો. હાલો
તો હવે એટલે બકાલો બકાલો તોડાઈ ગયો છે ને અહીંયા દિવ્યા જો ભાળે ગઈ છે દાડે.
દાડમ ખાવાનું છે.
એક દાડમ છે માથે,
પાકલ હોય તો તો સારું.
પાકલ જ હશે છે ને, લાલ તો છે નહીં
આપણે જોઈ પાકલ હે કલર.
છે ને, પાકલ જ છે નહીં.
હમ
હાલો તો બકાલો બકાલો તોડાઈ ગયો છે, હવે નીકળશું ઘર બાજુ. ગરમીના પલ્લી ગયા નહીં, કેમ કે પવન એ નહીં અને બે અગોસરમાં બકાલો ભાવ તોડ્યો,
ગરમી થાય બહુ, હાવ પેક થઈ જાય. વંડી હે ફરતી ફરતી વંડી છે ને ક્યાંયથી પવન જ ન લાગે.
થેલી ભરી લીધી.
ને આખી ઠેલી ભેરી આપણે ભીંડાની ને ગુવારની નથી.
તો ફેમિલી અત્યારે એને વાડે લેવી અને ફટાફટ પહેલાં તો નાહી લીધું, કેમ કે ભીંડાની લાળો પડતી ને એટલે મેં તો ફટાફટ નાહી લીધું. અને બાકી તો જો બા અને દિવ્યા ને બધા રહે છે.
હા, કેવી લાળો કરડી.
હા, બહુ કઈડી. મારે હમણાં નાવા જવું છે. બહુ ભીંડાને લાળ કરડે.
તે બધું છે. તો ફેમિલી, આજનો વિડીયો અહીં સુધી. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે ફરીવાર એક નવા વિડીયોમાં નવી સવાર સાથે, નવા વિચારો સાથે. Bye bye.